તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. તો આજે ફાઇનલી જવાનું છે યુટ્યુબ ક્રિએટરની ઇવેન્ટમાં. રાઈટ, એક વર્ષ થઈ ગયું. ગયા વર્ષે યુટ્યુબે જે ઇવેન્ટ કરી હતી તેમાં ગયા હતા. આજે એક વર્ષ પછી આ એક બે મહિના વહેલા કર્યું એણે, પણ પાછું જવાનું છે ને આ વખતે તે જવાનું છે Ahmedabad માં. Ahmedabad ની 5 સ્ટાર હોટલમાં છે, એટલે વ્લોગ આખો જોજો, છેલ્લે સુધી જોજો, મજા આવશે. હું કમ્પ્લીટ નાઈ ધોઈને રેડી થઈ ગયો છું અને 7:30 થયા છે. 8 વાગે અમે સુરતથી નીકળવાના છીએ Ahmedabad માટે જવા માટે. તો મારે ચોપાટી પહેલા જવાનું છે, ચોપાટીથી સંદીપભાઈની ગાડીમાં જવાનું છે. તો ચાલો હું પેલા ચોપાટી જાઉં અને પછી તમને મળું. અને ઈ પેલા મમ્મીને મળે લેવી. મમ્મી, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. મમ્મી ભાખરી બનાવે છે, પણ આ સમય વહેલો થાય છે, આ સમય મને ભાખરી ભાવે નહીં, એટલે મેં ખાલી ચા અને દૂધ બે પી લીધું, એટલે આપણું થઈ ગયું. એ પી લીધું પાછું અહીંયા નહીં, મમ્મી ઉપર લઈને આવ્યા હતા રૂમમાં, તો ત્યાં મને પાઈ દીધું સવાર સવારમાં. ચાલો તો હવે હું નીકળું. ચાલો તે સંદીપભાઈ આવી ગયા છે, એની યુટ્યુબ ચેનલ છે સંદીપ તળાવિયા વ્લોગ. અને ગાડી આવી ગઈ છે. એમજી નો પેલો અનુભવ હું લેવાનો છું. સુરતના લોકો ગામડે જવા નીકળે કે Ahmedabad જવા નીકળે, પોતાની ફોર વ્હીલ હોય એટલે આ જગ્યા આવે ને તો અહીંયા એને ઊભું જ રહેવાનું, પછી જ આગળ વધે. અને પેલો બ્રેક અહીંયા લાગે મોસ્ટ ઓફ, ત્યાં સુધી લીવરો લીવર આવતા હોય.
બીજો ગેલોપ, બીજો ગેલોપ છે લાગે.
બીજો હા, ગામડે જતા હોય તો ગેલપ છે ઉભા રહે. આ બે જગ્યા આવી કે અહીંયા ત્યારે બ્રેક લાગે મોસ્ટ ઓફલી.
બ્રેક લાગે જ તે. અને ભૂખ લાગી હોય કે ન લાગી હોય, ગમે ખાય ખાય ને ખાય.
હા, એક તો આખી ફોર વ્હીલમાંથી એક તો કહીએ જ તે કે ઉતરવું છે, રેસ્ટ લેવો છે, તો ઈ જગ્યા એટલે આ. તો અત્યારે અહીંયા લીધું છે ફાફડા છે અને સમોસા. સમોસા ચાખીએ, બાકી બહુ ભાવે નહીં, સુરતના જ ભાવે. અમુક જગ્યાએ પછી સમોસા ખબર ને, આ ટેસ્ટ કરીએ કેવું લાગે જોઈએ. ગાઈઝ, મને એમજી ગાડીની એક વસ્તુ શું ગમી ખબર? આ પાછળની સીટ છે ને, જો આવી રીતના સોફો બની જાય, ગાડલું બાડલું નાખીને મસ્ત ત્રણ જણા આરામથી હોઈ જાય. જો આ સીટે પડી જાય તો આવી રીતના જો એક લેવલ મસ્ત થઈ જાય. સીટ થોડીક આગળ આવતી રહી. આટલી મોટી સીટ ને ડેકી આપણે કિયામાં આવે, ખાલી સીટ પાડવાનો ઓપ્શન હોત ને તો બહુ કામ આવી જાય, તમારે બહુ જરૂર પડે. પણ ઠીક, હવે નો આપ્યું, બાકી કાંઈ હતું નહીં. સીટ પડે તો વાહે સોફો બની જાય, સોફો નહીં બેડ જ બની જાય. અને આ વસ્તુ તો બધાને ગમે જ તે, રૂફટોપ હોય એટલે આપણે હેતાંશને ખાસ જરૂર છે આની. તો ગાઈઝ, ફાઇનલી Ahmedabad માં એન્ટ્રી લઈ લીધી છે. વાગી ગયા છે 1:30 વાગ્યા. 1:30 વાગે અમે પહોંચી ગયા Ahmedabad. મિત્રો, એ સિગ્નલના કેમેરા ઊંધા, પાછળની નંબર પ્લેટ આવે ને એવી રીતના છે. આપણા સુરતમાં આમ હામાં મોઢા આવે ને એવી રીતના. આના બધા કેમેરા ઊંધા, આ બાજુનો એકેય કેમેરો નહીં. ચલો ગાઈસ, તો ફાઇનલી હોટલમાં પહોંચી ગયા છીએ. અહીંયા ગાડી તો આ લોકો લઈ જશે, એટલે ગાડી આપી દેવાની છે ને આપણે અંદર એન્ટ્રી લઈ લઈએ. સામાન સંદીપભાઈ જે જે લેવાનો હોય લઈ લેજો. ઓકે ઓકે ને ભાઈ. ગાઈઝ, રજીસ્ટ્રેશન 3 વાગે છે અને ત્યાં સુધી અહીંયા નાસ્તો બાસ્તો કાંઈક કરીએ. આ કેકનું બટકું છે એ 432 રૂપિયાનું છે, 301નું આ બટકું છે. ગાઈઝ, આ એનું મેનુ છે, એમાં આ કંઈક હોટલ છે 525 પ્લસ, ખબર નહીં શું હશે. અને આ વસ્તુ હું પલાળેલી છે મને કહેજો. આ પાછું મેં પાછું આ પહેલી વાર જોયું બધું, બાકી બધું સલાડ છે, કાકડી છે, પણ આ એક નવું છે કંઈક, બે વસ્તુ. અત્યારે ગાઈઝ હોટલની બહાર આવ્યા છીએ. મેનુમાં બધું અલગ અલગ છે, પણ થાય એવું 5 સ્ટાર હોટલની બધી મેનુ હોય ને એ આપણને બહુ ભાવે ઓછું, કેમ કે ભાવે ઓછું એટલે અલગ વસ્તુ જોઈએ આપણા ટેસ્ટમાં બે હે.
કોસ્ટલી. બે અને સાચી વાત છે, અલગ પડે ને આવું ફીકું ફીકું લાગે અને એટલી બધી જે મજા આવી હોય ને, જે લારી ઉપર ખાતા હોય એ ફીલ આવે ને આમાં ન આવે, એટલે એવું થાય ઘણી વાર.
સાચી થોડુંક અલગ જ હોય. હા, એ આવે નહીં. હા, આવે નહીં. હા, અને જે કોમન હોય કે મંચુરિયન, શાક રોટલી, એવું બધું અહીંયા ઓછું મળે, અલગ જ જાતનું કંઈક હોય. અત્યારે અમે બહાર આવ્યા છીએ, બધી હોટલ ચેક કરીએ છીએ, કમ્પ્લીટ બનાવી છે કે નહીં. મેન હવે છે સ્વિમિંગ પુલ. મારે સ્વિમિંગ પુલ નું અંદર જઈને પૂછ્યા આવું ક્યાં આવ્યો, સ્વિમિંગ પુલ જોવા જવું છે. સ્વિમિંગ પુલ છે ને એ બીજા માળે છે. તો અત્યારે હા બધી જગ્યાએ જશું, કેમ કે આપણી પાસે 1.5 કલાક છે.
જીમે છે આની અંદર, જીમ કરવી છે થોડી.
સ્પેશિયલી અમે બપોરનું જમવાનું ત્યાં સ્કીપ કરીએ છીએ, કેમ કે આ બધી હોટલમાં બધી જગ્યાએ આટા મારવાની છે ને જોવાનું છે.
કીપ કરીએ છીએ.
ને અત્યારે અમે લિફ્ટમાં છે, આ શું કહેવાય, રૂમ નથી, લિફ્ટ છે.
હા, લીપે રૂમ જેવી લાગે છે.
જો અહીંયા પેન્ટિંગ મસ્ત છે. પેન્ટિંગ એટલે કપડું જ છે, કદાચ ઓરિજિનલ હશે, કેમ કે જો આ જૂનું હાચું હશે ને, અહીંયા કલર બેસી ગયો છે અને વાળીને રાખ્યું હોય ને, બાકી કપડું જ છે. અને હવે આપણે જઈએ છીએ સ્વિમિંગ પુલ સુધી. અત્યારે આપણે આવ્યા છે અહીંયાનું સલૂન જોવા માટે. જો કમ્પ્લેટ ચેર કાચે એકદમ યુનિક છે. આ લાઇટ હોતી હે, શરૂ કરો ના એક બાર, લુક દેખના હે. અને આ છે પગના મસાજ માટેની ચેર. જો આવી રીતના સ્પેશિયલ લાઇટ આપે, ડાયરેક્ટ ફેસ ઉપર જ આવે, એટલે સામેથી લુક સારો આવે. હેર કટ કા કિતના ચાર્જ હે?
600 मेल और फीमेल का 1200।
ઓકે, ઓર દાઢી કા 350.
350। Yes sir.
Okay, તો અંદર હવે જ આવી છે જીમમાં. ગાઈસ, તો આ છે અહીંયાનું જીમ, તમને બતાવી દઉં. કદાચ હેતાંશને ભાઈ હોત ને તો એને ઓર મજા આવત. એ તો જો આ બધામાં કસરતી કરી લેત, કેમ કે જીમ તો એનો વિષય છે. તો અલગ અલગ ઘણા મશીન છે, જો કે મને તો આ બધા હું કરું ને એટલે ખબર ન હોય. હેતાંશ ઘણી વાર એમ કહે છે કે હું 5 નંબરનું ઉચકું, એ જો આ 5 નંબરનું આ એવા બે હાથી ઉચકે, ઘણું વજન છે. તો આ બધા ડમ્બેલ છે, આનો ઉપયોગ તો મને અચ્છા વાઇબ્રેશન થાય ને એ છે બે બાજુ પગનું, કદાચ ઈ હોઈ શકે. આ બધા મશીન છે, ભાઈની જાય ને ખબર નહીં આવા હશે કે નહીં, કેમ કે મેં ત્યાં વિઝિટ નથી લીધી. અને જે જે મિત્રો મારી સિવાય બીજા સૌરવ જોશીના બ્લોગ જોવે છે, એણે હમણાં આ મશીન બતાવ્યું હતું. જો આ મશીન છે. હવે આ મશીન જે સૌરવ જોશીનું છે ને, એમાં વોક કરવું છે, પ્લે કર્યું છે, અહીંયા મોનિટરમાં રસ્તો ને એવું બધું આવશે. મશીન એકદમ અલગ છે. ચાલો,
તો જો ચિંતનભાઈ એવું લાગે છે આજને આજ બોડી બનાવી નાખશે એવું લાગે છે. અને આ રીતના મશીન આવે ને ચાલો તમને ડિસ્પ્લે બતાવું કે ડિસ્પ્લેમાં શું બતાવે છે ને કદાચ ડિસ્પ્લે ઓન હશે,
ડિસ્પ્લેમાં છે ને હજી તો આ બહુ આઈડિયા આવતો નથી.
આપને કઈ આઈડિયા નથી ડિસ્પ્લે આપ.
ડિસ્ટન્સ બતાવે છે, ટાઈમ બતાવે છે અને આ મારા હાર્ટબીટ બતાવે છે, પણ જે રસ્તો જોઈ નહીં બતાવતા નથી.
એવું છે.
આ મેં કર્યો છે વ્યૂ.
હવે જોઈ છે બતાવે કે નહીં.
આપણે છે ને સ્પીડમાં રાખીએ છીએ. ચાલો,
ફાઇનલી પૃથ્વીની અંદર વયા ગયા.
અને એમાં એક દેશ સિલેક્ટ થયો છે.
હા,
એ બધું તો ઠીક, આ એટલું પગ દુખે છે તમે વાત જવા દો, આ હેલો નથી.
એવું છે.
હા,
આપણે પહેલી વાર હોય ને એટલે રોજી આવતા હોય ને એને તો હેબિટ પડી ગઈ હોય.
બહુ કડક થઈ ગયો.
પણ તમે લેવલ અઘરું થોડુંક સિલેક્ટ કર્યું ને એટલે.
અહીં આ જો આ ક્રાકસનો છે રસ્તો આવ્યો, અહીંથી આગળ જતા જ મારું ગામ આવે. આ પેલું ખોરડું આવે ને આપણું, આ મારા ગામમાં જવાનો રસ્તો હશે.
હા, એવું છે.
ચાલો બીજા મશીનો જોશું. આ રૂમમાં તમારે રિલેક્સ થવું હોય ને તો તમે આમનામ આવી શકો અને સૂઈ શકો. એ રૂમ છે. જીમ પૈતા પછી થાક લાગે ને તો. અને આ છે ચેન્જિંગ રૂમ છે, જીમ માટે કપડાં ચેન્જ કરવા હોય તો. આ બધા જુઓ લોકર છે, બેસવું હોય તો. આ રૂમમાં કંઈક હશે, જેમ કે નથી જોવા જેવું. <laughs> આ રૂમાલ છે અને કાચ, વોશ બેઝિંગ છે, ટોયલેટ. 5 સ્ટાર હોટલના ટોયલેટમાં આવીને બ્લોગ ઉતારી ગયો એ Ahmedabad માં આવીને. <laughs> ચાલો સ્વિમિંગ પુલ બતાવું તમને. હવે સ્વિમિંગ પુલમાં આવી ગયા છીએ. અહીંયા આગળ સ્વિમિંગ પુલ છે અને આ આખી હોટલ છે. અને આજે સ્વિમિંગ પુલ જે છે ને બીજા માળે છે, એટલે અહીંયાથી નીચેનો નજારો દેખાશે. તો ફટાફટ સ્વિમિંગ પુલ જોઈ લઈએ. જો કે અત્યારે તો સાફ સફાઈ શરૂ છે. મેન વસ્તુ સ્વિમિંગ પુલમાં ટ્રાય મારવાની તો મનાય જ હોય, કોઈ પણ 5 સ્ટાર હોટલ હોય. સ્વિમિંગ પુલમાં પાણી તો બહુ ચોખ્ખું છે, પણ એના જે ફોન છે ને એ બિચારો તૂટી ગયો છે, ઓકે તોડી નાખ્યો છે. અહીંથી લુક એ સારો આવતો હશે. સોરી, લુક સારો નથી આવતો, કેમ કે અહીંથી નીચેનું નથી દેખાતું. ઓલી સાઈડથી દેખાય છે, સામેથી નીચે નથી દેખાતું.
નથી નથી નથી, તું આમ આડું આવે ઝાડવા ને એવું.
ઓકે ચાલો હવે જશું આપણે આગળના એરિયામાં. ગાઈઝ, આ છે જૂના જમાનાની આપણી જૂની 500ની નોટ, એ અહીંયા છે. બાકી ઘણું બધું છે. અને આ છે હોટલ, અહીંયાથી આપણે સામે જવાનું છે, તો હવે ત્યાં જશું. આ જગ્યા કઈ છે? અહીંયા તમે પ્રાઇવેટ, તમારે કોઈ પણ કામ હોય, કોમ્પ્યુટરનું કામ હોય, તમે કરી શકો. આ એક પ્રાઇવેટ જગ્યા છે. તમારે પ્રાઇવેટ ટાઈમ જોતો હશે, મીટિંગ કરવી છે તો આ ડિસ્કશન માટેનો એરિયા છે. તમે લોકોને બોલાવીને મીટિંગ કરો છો, આ તે બધી વસ્તુ અહીંયા થઈ શકે. કોમ્પ્યુટરની સુવિધા છે, જોયું, ઝેરોક્સ નીકળે, બધી જ વસ્તુ છે. તો ઇન્ટરનેટની સુવિધા ને બધું હશે. આ ઈ એરિયા છે, પ્રાઇવેટ એરિયા. ગાઈઝ, હવે અહીંયા ફૂલ ટ્રાફિક વધી ગયું છે અને અમને તો અગાઉ કોમેન્ટ આવી ગઈ હતી કે દીપભાઈ આવવાના છે. દીપભાઈ તો ફોન નહીં મૂકતા 2 મિનિટ. આ દીપભાઈ છે ને ક્યાંક ગેજેટ નવું લઈને આવ્યા છે.
ઓકે.
જો આ વસ્તુ કંઈક અલગ જ છે. આમાં ઈ વ્લોગ એમાં શૂટિંગ કરે છે. અને ધીરાવી ભાભીની ફ્રેન્ડ છે મારી સપના, એના વ્લોગ બહુ જોવે, એનો અવાજ એને સાંભળવો બહુ ગમે છે, એટલે એ તમારા બધા વિડીયો જોવે છે.
ઓકે, એવું? વાહ વાહ વાહ. કઈ નહીં, ચોક્કસ આપણે એવું હોય તો સુરત હું આવીશ ત્યારે આપણે ચોક્કસ મળીએ.
હા ચોક્કસ.
અત્યારે તો આવ્યા નથી ને?
નહીં, અત્યારે નથી આવ્યા ઈ, પણ તમે સુરત આવ્યા હતા?
અત્યારે લઈને નથી આવ્યા એવું છે.
અચ્છા,
યુટ્યુબ વાળા તો એન્ટ્રી આપે જ છે, પણ આ લઈને ન આવ્યા.
નહીં, એક જ જણાને આપે છે, પણ એ નથી આવી કેમ?
એમને ઈમેલ આવ્યો તો બેને લાવવાના, પણ હવે
તમે વિડીયો જોતા ન એટલે ખબર ન હોય.
મેં જોયું જોયું જોઈ લીધું.
જોયું?
હા, કોંગ્રેચ્યુલેશન હો.
Thank you.
જોયું જોયું.
ઓકે, એટલે એ નથી આવ્યા. બાકી અહીંયા આવવાનો જુગાડ તો કરવો હોય ને તો થઈ જ જાય, થઈ જાત, પણ કર્યો નહીં આપણે. ચાલો તો હમણાં એન્ટ્રી કરાવું છું અને પછી અંદર જશું.
ધમાલ કરીએ આજે, ચાલો.
હા, તો જો અહીંયા બ્રેડ આપ્યા છે, સેન્ડવિચ છે, ખમણ છે, ભજીયા છે, પણ મેં તો આટલું જ લીધું. ગાઈઝ, અંદર હોલમાં એન્ટ્રી લઈ લીધી છે અને ટેબલ ઉપર છે ચોકલેટ, યુટ્યુબની ચોકલેટ છે. 18 નંબરનું ટેબલ છે, તમે અહીંયા રમી શકો છો. ખબર નહીં આ શું છે ઈ. અને આ ભાઈ આપણી સાથે છે. ભાઈ કેમ છે? નમસ્તે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને આવા બોક્સે કંઈક મૂકેલા છે, યુટ્યુબના છે, આપણે ઘરે લઈ જઈશું. બાકી આ હોલ છે અને સામે સ્ટેજ છે. ગયા વર્ષ કરતા આ વર્ષે ઘણા ક્રિએટરો આવ્યા ને ઘણી મોટી જગ્યા. ગઈ વખતે નાની નાની હતી. અમે બધા એક ટીમમાં બનતા જઈએ છીએ. આપણા ટેબલ પર કોણ આવશે એ આપણને નથી ખબર, બધું અનનોન જ છે. ગાઈઝ, અમારી ટીમ આવી ગઈ. અમારી ટીમમાં એકે છોકરી નો આવી, છતાં પણ આમ જોવો તમે, કોક છોકરી આને આવીને ફૂલ આપી ગઈ. હા, નસીબ વાળા હો.
રાણો રાણા નીતે.
આ ટીમ બની ગઈ અને એને ખબર નહીં કઈ છોકરી ફૂલ આપી ગઈ. ગઈ આ વખતે આવી હતી ને એ એક છોકરી આવી છે, દેખાણી આ વખતે, બાકી કોઈ છે નહીં.
आप सब में से एक दूसरे को कौन कौन कोई जानता है? अभी सब बिल्कुल सही बोला, अभी सब जान जाएंगे। तो YouTube creator collective का मेन मोटिव यही था कि आप जैसे जितने भी क्रिएटर्स हैं जो कि नॉर्मल लोगों की लाइफ में इतने चेंजेस लाते हैं अपनी टिप्स से, अपनी ट्रिक्स से, अपनी वीडियोस से, तो आप सब आपस में भी थोड़ा सा कनेक्शन बनाए, कम्युनिटी बिल्ड करें और आपस में फ्यूचर में कोलैबोरेट करें। Are we gonna do that? Are we gonna do that? तो I request last तक एटलीस्ट मिनिमम आप 4 दोस्त बनाएंगे, बनाएंगे? बनाएंगे? तो this is your host Deepanshi, welcome once again. तो अगर दया बहन, पता है आपको तारक मेहता वाली दया बहन, वो Ahmedabad कैसे बोलती थी? Ahmedabad, Ahmedabad कैसे बोलती थी? Ahmedabad. तो एक बार मेरे साथ सारे बोलेंगे 1 2 3 Ahmedabad.
ભારત માતા કી.
So with this, can we have Mr. Hiren and none other than Ankita Mishra? उनके फेस पे इनकी वीडियो देख के स्माइल आ ही जाती है। So with this, can we invite Miss Shivani Kapila Tyagi, aka Little Glow? Good morning, good morning, Ahmedabad वाली, गुड मॉर्निंग. 1 2 3. जब तक मैं लास्ट तक नहीं पहुंच जाती तब तक चलेगा। Louder, louder. 1 2 3, 1 2 3, 1 2 3, 1 2 3. Thank you.
હવે છે ને જો આવું અમને બનાવવાનું કીધું તું, તો મેં બે વસ્તુ બનાવી છે, એક આ બનાવ્યું છે અને એક આ બનાવ્યું છે. બાકી બધા ક્રિએટરો બનાવે છે, ક્રિએટિવિટી લાવે છે. આના પાછળનું રીઝન કહું છું. આ આવનારું સંતાન છે, આ છે મમ્મી, આ છે પપ્પા, આ છે ભાઈ, આ છે ભાભીના વચ્ચે હું છું. તો આ ફેમિલી કોન્સેપ્ટમાં એક મેં બનાવ્યું છે અને બાકી એક આવી રીતના બનાવ્યું છે, બસ કંઈક છે. બાકી બધા ક્રિએટરો બનાવે છે. ટાઈમ લિમિટ છે ને એટલે બહુ ફાસ્ટ ફાસ્ટમાં તો આવી રીતના જ બને અને અમને થોડોક સામાન ઓછો મળ્યો હતો. મેન છે દીપભાઈ હું બનાવે છે. આ પાસે બહુ ક્રેઝ કે આ વિદેશથી આવેલો છે ને એટલે આને બધું જો આને સાથીઓ બનાવ્યો છે ને. વિદેશી લોકોને ભારતીય સંસ્કૃતિ, વાહ ભાઈ વાહ, વિદેશમાં રહીને તમે સંસ્કૃતિ ભૂલ્યા નહીં. આ પાર્લેજી કંપનીમાં તને એડ આપી હે તો કઈ હેતુ હતો, તને ખબર હતી?
આ પાર્લેજી બિસ્કિટમાં અત્યારે ફોટા પાડી ગયા, તને ખબર હતી? તાર મમ્મીને ખબર છે? તને પૈસા કેટલા માંગ્યા? અને ખબર વગર પાર્લેજી બિસ્કિટ વાળા લઈ ગયા હતા ને એનું જો મોડલિંગ કરી નાખ્યું. કાંઈ ને બહુ કન્ફ્યુઝનમાં નહોતા, કાંઈ ને તને આપશે આપશે, થોડું કમાય તો આપે ને. તો આ ટેબલમાં બધાને સારું સારું બનાવવા આપ્યું છે, એટલે બનાવ્યું છે, જોઈ શકો છો. એમાં વચ્ચે વાળા જીતી ગયા છે અને ફોટા પાડી જોવા બધા. આમાં કેમ આ જીતું ખબર? આમાં છોકરીઓ ઝાઝી છે એટલે ક્રિએટિવિટી આવે. આમાં ટીમમાં નકરા છોકરા છે, એમાં શું કરી શકે? આ બધા રીંગણાનું શાક બનાવ્યું, જો રીંગણાનું શાક, બટેકાનું શાક બતાવો તમારું. ગુવારનું શાક, ડોલર, ભીંડાનું શાક, ઊંધિયું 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 ઊંધિયું. આપકા શાક કોણ સા હે? ભોળેનાથ. દીપભાઈ તમે બતાવો ખરો તમારો સાથીઓ સારો બનાવ્યો.
સારો છે ને?
હા, પણ સાથીઓ લાલ ન હોય કે કલર આવ્યો જ નતો.
પ્રોડક્ટ છે ને તમને ક્યાંય નહીં મળે, એકદમ ટ્રાન્સપરન્ટ છે બટરફ્લાય અને નેચરલી લુક આપે છે. તમને કેવું લાગ્યું? સાચે સાચો રિવ્યુ આપી દો.
સારું છે પણ બહુ વધી ગઈ, દબાઈને મરી ન જાય.
સારું છે ને? એવું છે? ગૂગલ જેવું લાગે છે? ગૂગલ જેવું
થોડુંક થોડુંક લાગે છે. સેલિબ્રિટી બની ગયા છે આ બધા જીતા.
You can cheer for your friends. Yes. Oh, so close. Hiren, किसने पहले टच किया? We have a clear winner in suit and boot.
Guys થોડા ખાટો રહી ગયું, બાકી લીંબુ ચમચીમાં જીતી જ જવાનો હતો. છેલ્લે ફાઇનલ રાઉન્ડ હતો, આગળ અમે 3 થી 4 ગેમ રમ્યા, જીતીને ફાઇનલમાં પહોંચ્યો હતો, પણ ફાઇનલમાં તે સેજ રહી ગયું.
ભાઈ, આમને પણ ચેનલને ફોલો કરતા રહેજો અને સબસ્ક્રાઇબ કરતા રહેજો. ઇન્સ્ટાગ્રામમાં જુઓ કે યુટ્યુબમાં જુઓ, અમને ખાસ મસ્ત મસ્ત વિડીયો બનાવે છે, જોરદાર. ભાઈ, હું પણ જોઉં છું.
એવું છે.
યસ, જોરદાર કામ કરતા રહેજો અને આ હારી ના જતા.
અમે ગયા વર્ષે ઇવેન્ટમાં સાથે હતા, કમલેશભાઈ આવ્યા હતા અને આજ પાછા ભેગા થઈ ગયા, એક વર્ષ પછી થયા.
અને આજે પાછા ભેગા થઈ ગયા. Thank.
અને હવે તમારો વિડીયો કયા આવવાના છે?
હમણાં આવશે, વિયેતનામ આવશે, કેનેડા આવશે, બધા અલગ અલગ ચાલુ થઈ જશે ભાઈ.
ઓકે, બાકી તો એક સમાનો એવો હતો, કમલેશભાઈ ગોતો હોય તો દુબઈ વહી જવાનું ને મળી જ જાય.
યસ, અત્યારે ત્યાં બહુ ગરમી છે, નકર તો અત્યારે હું ત્યાં જવાનો જ હતો.
હા, હવે એ બધા દેશ એને ફેરવા છે અલગ અલગ દેશમાં. બાકી કમલેશભાઈ બહુ ગયા.
અરે, આ બધાનો પ્રેમ છે યાર, એટલા માટે, નકર તો આપણાને યાર થોડું લોકો એમ કરે યાર. અને thank you so much, બસ જોતા રહેજો પાછા.
ચોક્કસ. મારો ભાઈ, મેં ગયા વર્ષે કીધું હતું આ વર્ષે મારો ભાઈ બહુ તમારો વિડીયો જોવે. મારી પાસે ટાઈમ ઓછો હોય, હું ક્યારેક જોઈ લઉં, પણ મારા ભાઈ બધા જ તમારા વિડીયો જોવે.
Thank you.
ચાલો ગાઈસ, તો જમી લીધું છે અને હવે જઈએ.
આવો
અચ્છા, મને છે ને દીપે એમ કીધું કે ડાબા હાથે ફોન પકડવાનો. હું અત્યાર સુધી જમણા હાથે ફોન પકડ્યો છું અને હજી જમણા જ પકડ્યો, પણ ડાબાને એણે બેનિફિટ કીધા, તો હું હવે 2-3 દિવસ ટ્રાય મારીશ અને જોઈશ કઈ રીતના છે.
હજી જમણા જ પકડ્યો છે. શેફને ફેમસ કરી દે
અને જે મિત્રોને ખબર ન હોય આ ચેનલનું નામ
deep padmani vlogs. અને ચિંતનભાઈ જેવા વિડીયો બનાવે છે એવા તો નથી બનાવતો, મારા થોડાક ઓછા હોય એવા.
સારા આવે છે.
ના ના ના, અમારો કોન્ટેન્ટ સેમ જ છે. કદાચ અમને બંનેને બધા ઓળખતા જશો. તો અમારી deep padmani vlog ચેનલ છે, તો વિડીયો જોજો ઇફ કોઈ ના જોતું હોય તો.
અને આપણા ચિંતનભાઈના છે ને 2 લાખ સબસ્ક્રાઈબર કેટલા દિવસમાં કરવાના છે?
હવે 20 દિવસ બાકી છે.
20 દિવસ બાકી છે, તો શરમમાં ન રાખતા, બરાબર? હમણાં પાછા હમણાં એ બેમાંથી ત્રણ થઈ જવાના છે, તો ત્યાં સુધીમાં 3 લાખ તો થઈ જવા જોઈએ, એવું કેવું?
ઓકે, થઈ જશે.
બરાબર? ઓકે, ચાલો
અને પોપટભાઈ આહિરને જે જે મિત્રો ઓળખતા હોય એમનો આ સગો ભાઈ છે અને ઈ આજે વ્લોગ ઉતારતા હું જોઈ ગયો તમને. વાહ ભાઈ, કેમ છે?
હા, બસ એકદમ મજામાં છે. તમે બધા I hope મજામાં જ હશો. અને આજે બસ આપણી જો મેઇન ચેનલ તો તમને ખબર છે, પોપટભાઈ ચેરિટેબલ ફાઉન્ડેશન.
હા, ચેનલનું નામ કહી દો.
અને ક્યારેક ક્યારેક મને જોવાની ઈચ્છા થાય તો પ્રતિક આહિર સર્ચ કરજો, હું તમારી સમક્ષ રજૂ થઈ જઈશ અને મારાથી બનતી મહેનત કરીશ ચિંતનભાઈની જેમ તમને આનંદ આપવા.
ઓકે, ચાલો ફોટો પાડ લે પછી જવું છે, કેમ કે દિરાવી ભાભી વાટ જોવે છે, એ સુરત થી અહીંયા આવે છે.
આપણે ફોટો પાડી લઈએ, ચલો ફટાફટ.
અને ગાઈઝ, હવે અહીંયા આવ્યા છે શાશ્વત રેસ્ટોરન્ટમાં. અહીંયા બે રેસ્ટોરન્ટ છે, એમાં શેફે બહારથી આવેલા જ છે. આ શાશ્વત રેસ્ટોરન્ટ છે, જો જો ચાઇના છે, આ છે ચાઇના છે ને, ચાઇનીઝ.
કિસ ચીજ के लिए?
અહીંયા ચમચી જો એકદમ ગોળ છે, અલગ જ જાતની ચમચી. આ ગુજરાતી રેસ્ટોરન્ટ, અહીંયા ગુજરાતી છે. જો સામે કલમ ખટારો દેખાતો છે. ચાલો ગાઈઝ, તો હવે ઇવેન્ટ પતી ગઈ છે. ઇવેન્ટમાંથી શું આપ્યું એ જોવા માટે તમારે હજી વિડીયો જોયા કરવાનો છે, કેમ કે ઘરે જઈને અમે બતાવશું. આવતીકાલે નહીં, ઘરે જઈને અમે બતાવશું. તો વિડીયો જોયા કરજો, પછી મળીએ. રાતના 2 વાગી ગયા છે અને ફાઇનલી ઘરે પહોંચી ગયો છું. એમજી ગાડીમાં બેસ્ટ વસ્તુ એ હતી કે પાછળની સીટ પડી જાય છે. સીટ પડી જાય ને આમ આખું સુવાઈ જાય અને છતાં જગ્યા વધે. સીધા સુઈ જાવ તોય જગ્યા વધે. તો હું તો સુઈ ગયો હતો અને સુરત આવ્યું ત્યારે ઉઠ્યો. હવે ત્યાંથી શું શું આપ્યું અને ત્યાંના બેસ્ટ અનુભવો કયા કયા છે, ગઈ ઇવેન્ટમાં આ ઇવેન્ટમાં શું શું ફરક છે, શું ભૂલ કરી ગયા, શું ભૂલ ન કરી, એ બધું હું આવતીકાલે કહે. અત્યારે હું થાકી ગયો છું એટલે હું સુઈ જાઉં છું. અને ત્યાં સુધી મમ્મી પપ્પા જાત્રામાંથી આવી ગયા અને અમે જે સામૈયા કર્યા હતા એ વ્લોગ ઘણા લોકોએ જોઈ લીધો છે. તમે બાકી રહી ગયા હોય તો બાજુમાં હું સજેસ્ટ કરું છું, તો એ જોઈ લેજો. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછા આવી. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.